હેલો મિત્રો, સ્વાગત છે તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડીમાંને જય શ્રી રામ. આજે આપણે થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કારણ કે આપણે ગારિયાધાર જવાનું છે. શંકરગીરી બાપુની આજ પૂર્ણતિથિ છે, તો આપણે હવે બટુક ભોજન કરાવવાનું છે. આપણે સેવાનું આવેલું છે, તો આપણે જઈએ છીએ ગારિયાધાર. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી એ આપણે યાર જવાના છે.
હાલો મિત્રો, આજ છે શંકરગીરી બાપુની પુણ્યતિથિ, તે નિમિત્તે સેવામાં બટુક ભોજન આવેલું છે અને નાના નાના ભૂલકાઓને આપણે બટુક ભોજન કરાવવાનું છે. એટલે આજે અમે બટુક ભોજન લેવા જઈએ છીએ અત્યારે રસ્તામાં. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમારી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં.
તો મિત્રો આપણે પૂગી ગયા ગારિયાધાર. સાગરભાઈ અત્યારે તડકો લાગી ગયો તો એક આપણે પી લઈએ સોડા. મેં તો કાંઈ વાંધો નહીં, પી લો પી લો.
હાલો મિત્રો, તમે પણ સોડા પીવા આવવું હોય તો વહી આવો. હાલો મિત્રો, આજે આપણું બટુક ભોજન અહીંયા સુધી આવી જવાનું છે. અહીંયા ગારિયાધારના જે સેવકો છે એ આપણું બટુક ભોજન અહીંયા સુધી લાવવાના છે. એટલે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. એટલે આપણે અહીંથી લઈ અને પછી આપણે ઝાપાવાળા મેલડીમાના મંદિરે જઈ અને નાના નાના ભૂલકાવાળા બટુક ભોજન કરાવવાનું છે. તો એ આપણા જે સેવકો આવે ત્યાં સુધી આપણે અહીંયા રાહ જોવાની છે. તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
છેલ્લે વિડીયો સુધી જોતા રહેજો. હમણાં ઓલા ભાઈ આવે છે અત્યારે, કારણ કે બહાર ગયા છે, હમણાં આવે તો એની પણ મુલાકાત કરવી તમને.
તમારો હાલો, આ શેણાનું પેકેટ ખોલી નાખજો. હવે તમે હું આ હવેલી શરૂ લઈ જાઉં, હજુ પણ આશ્રમે ઉતારી તમે છૂટા.
તો મિત્રો આપણે ઘરેથી હવે ઝાપાવાળા મેલડીમાં આવી ગયા છીએ. આ બધું લઈને
આ છે આપણું બટુક ભોજન.
આપણે બટુક ભોજન કરાવવાનું છે.
અને આ
છોકરા હજી ભેળા થયા નથી. આ એક હજી એક, આ બે, ત્રણ થઈ ગયા છે, હજી બાકી છે એક આ હજી, અને હજી હમણાં બટુક ભોજન કરાવવાનું છે.
એક મો એક
એ આવે એટલે પછી પાછા આપણે બટુક ભોજન કરાવી. આ મંદિર છે.
આપણે છે મેલડીમાના મંદિરે, અહીંયા આપણે બટુક ભોજન કરાવવાનું છે.
હા
આ બધા નાના નાના ભૂલકાઓને આજ રાજી કરી દેવાના છે જમાડી જમાડીને.
અમારા વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે.
તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. હજી બટુક ભોજન હજી બાકી છે આપણે, હજી નાના નાના છોકરા બધાને ભેગા કરીને બટુક ભોજન કરાવી. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે એ એવા ઘરે બટુક ભોજન કરાવીને આપણે ખાઈ લીધું અને નાનો અમથો બ્લોગ બન્યો છે, કારણ કે ટાઈમ રહ્યો નહીં બટુકમાં. અને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મફતની વસ્તુ છે એ કરી દેવાનું છે. સબસ્ક્રાઈબ કરી નાખો અને નવો હોય તો ચેનલ કરી નાખો અને મળીએ પાછા નવો બ્લોગમાં.